એટલે એ માનસિકતા બતાવે છે જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને આ ઉમેદવાર માટે ફોર્મ રદ કરાવવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે એમણે બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભરોસો નથી એટલા માટે કરીને આટલા એમને તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે વાત રહી એફિડેવિટની તો હું માનું ત્યાં સુધી મારી વ્યક્તિગત રીતે લગભગ બે હજાર હાથથી કરીને ચોવી બધી જે કંઈ મારીથી મિલકત જમીન હોય કે મકાન હોય કે જે હોય તે એ એફિડેવિટ બધા સેમ જ છે ઠીક છે એમની જંત્રીઓ સરકાર ખોટી રીતે લોકોનું શોષણ કરવા માટે જંત્રીઓ વધારીને વર્તમાન કિંમત એનું વેલ્યુશન વધારે બતાવે એટલે સુધારો કરવો પડે પણ કોઈ નવી મિલકતની અંદર કોઈ વધારો થયો હોય કે એવા કોઈ ઓલું થયું હોય તો કદાચ લોકો કે ગમે પ્રશ્નાર્થ એનો ઉઠાવે વેલ્યુએશન વધારવાનું અને જંત્રી વધારવાનું કામ સરકારનું છે અને એ વેલ્યુએશન પ્રમાણે અમારે એફિડેવિટ કરવું એક કે કાયદાને ચૂંટણી પંચના નિયમોને આધીન છે એટલે એ પ્રમાણે અને એમણે ચૂંટણી પંચે આ રીતનું એફિડેવિટ પણ માગ્યું હતું કે વર્તમાન જે કિંમત છે એ પ્રમાણેને કેન્ડિડેટોએ એફિડેવિટ રજૂ કરવા એટલે હું માનું ત્યાં સુધી જ્યાં માનસિકતા જ એ પ્રકારની હોય એના માટે અમે કંઈ કહી ના શકીએ અમે જનતાના દરબારમાં જવાના છીએ બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમારી સાથે છે અને ચૂંટણી પંચ આજ જે રીતે નિષ્પક્ષ ચૂંટણી માટે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એવું ને એવું સમગ્ર ચૂંટણી દરમિયાન એક લોકશાહી ઢબે ચૂંટણી પંચ પોતાની ફરજ અદા કરાવશે એવો અમને સો ટકા એમના ઉપર ભરોસો છો જી એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ કોઈ ક્લિક જરૂર કરે હર ન્યૂઝ કો લાઈક કરે